અરે રે મારું હૈયું ના રહે હાથ, પણ વસમી એ વસમી એ વિદાયું એ મારા રામની. અરે રે હિયા બેની થીનો સેવાય. અરે વીરા, તને યાદ છે વીરા, હું તારા લગ્નમાં આવતી હતી, મારા સાસુએ મેણા માર્યા હતા, તે તારા ભાણેજને સજીવન કર્યો તો વીરા. એ દિવસ મને યાદ આવે છે વીરા, એ દિવસ મને યાદ આવે છે.
અરે બેની, શા માટે એવા દુઃખના દિવસોને યાદ કરે? જે દિવસો હતા એ તો પૂર્ણ થયા. આજ તારો અભય તારી પાસે છે, તારો વીર તારી સમક્ષ ઊભો છે. બેની, મારી સમાધિ એ તો સનાતન સત્ય છે. આ સંસારની કોઈ તાકાત તારા વીરની સમાધિને નહીં રોકી શકે. બેની, આવો કાળો કલ્પાંત છોડી દે, મને પ્રેમથી વિદાયું આપો. સ્વર્ગમાં દેવતાઓ મારી રાહ જુએ છે બેની.
પણ માતા પિતાના બોલ પાડવા, અરે રે તે ધર્યો યા રામ અવતાર. પણ વસમી એ વસમી એ વિદાયું પરલોકની. હરે રે હિયા બેની તીનો સેવાય. હે વીરા તને કેમ રે આપું વિદાય રે, એ મળી ના જાયા. રૂવે રે રુદિયો ને રૂવે તારી બેનડી, એવો રૂવે રે રુદિયો ને રૂવે તારી બેન.
શાંત થઈ જા બેન, રુદન છોડી દે બેન. આવા સમાધિના મંગળ પ્રસંગે આવા આડા અવડા વેણ એ તને ન શોભે મારી બેન. બેની તું તો બોલમાં આવા આડા અવડા વેણ રે, મારી બેનડી વીરો રે, હે મારે તારી આવશે. એજી તારો વીરો રે, હે મારે તારી આવશે.
વીરા તે તો માતા રે પિતાના બોલ પાડ્યા, વીરા તું તો લેજે રે તારી બેનીની સંભાળ રે, એ મળી ના જાયા રૂવે રે રુદિયને રૂવે તારી બેનડી, એવો રૂવે રે રુદિયને રૂવે તારી બેન.
અરે મારી ઓછા બોલી બેન, આ સંસાર પણ જાણે છે કે રામદેવે તો એના દુશ્મનોને પણ માફ કર્યા, જ્યારે તું તો મારી સગોતર ને તું પણ ક્યાં નથી જાણતી બેન કે તારા વીરે તારા કેવા કામ કર્યા. બેની અમે ભાણેજને સજીવન કર્યો રે, બેની તારા વગડે પૂર્યા તા અમે વસ્ત્ર રે, મારી બેનડી વીરો રે, એવા રે તારી આવશે. એજી તારો વીરો રે, એવા રે તારી આવશે.
વીરા તારા લીલા રે એને ને ફરકાવજે. વીરા તારી ધોડી રે એ ધજાના દેજે પ્રમાણ રે, એ મડી ના જાયા રૂવે રે રુદિયો ને રૂવે તારી બેનડી, એવો રૂવે રે રુદિયો ને રૂવે.
બેની અમે લીલા રે ને જાને ફરકાવશું રે. બેની અમે ધોળી રે ધજાના દેશો પ્રમાણ રે, મારી બેનડી ધૂપને ધુવાણે વેલાયાવશો. અરે બેની, તારા કાળજા ઉપર પથ્થરો મૂકી દે બેન, આવો કાળો કલ્પાન છોડી દે બેન. તારા વીરની મમતા છોડી મને પ્રેમથી વિદાયું આપી દે. સ્વર્ગમાં દેવતાઓ મારી રાહ જુએ છે બેની.
અરે નહીં વીરા, સમાધિની રજા તો તને કોઈ કાળે નહીં આપું વીરા.
અરે બેની, આ જગતમાં કોઈ માસે તો કોઈ ઘટમાં હશે, કોઈના વરસ 5 25 તો કોઈ 50, કોઈના થાય 60 70 ને કોઈના થાય 80. આ જગતમાં જે આવ્યો ને એ અવશ્ય જવાનો, અહીં નથી રહેવાનો કોઈ બેસી. બેની, જ્યારે મારો ભાણોભા ચીર નિંદ્રા પોઢી ગયો ત્યારે તમે મને એક વચન આપ્યું, એ વચન મારું અમાનત છે બેની. એ વચનમાં આજ રામદેવની સમાધિની રજા જોઈ છે બેની, મને પ્રેમથી રજા આપી દે બેની.
નહીં વીરા, અરે જો હું જાણતી હોત કે વચનમાં આપ સમાધિની રજા માંગશો વીરા, તો હું તમારા ભાણજને સ્વર્ગે સીધાવા દેત વીરા, પણ તમને વચન ના આપે તો વીરા, તમને વચન ના આપે.
અરે મારી મીઠા બોલી બહેન, આવા કઠોર શબ્દ બોલી તારા કાળજાને શા માટે દુખી કરીશ બેની? હું તો સમાધિમાં જાઉં એ તો આપણા પિતાશ્રીનું વચન છે. પિતાશ્રીના વચનને ખાતર મને પ્રેમથી વિદાયું આપી દે બેની.
અરે વીરા, આ જગતની અંદર માં બહેન દીકરીની લાજ લૂંટાતી હોય ને વીરા, તો તું તેની વાર કરજે હો વીરા.
હા બેની, આ જગતની મા બેન દીકરીને આ રામદેવ એક વચન આપે છે કે મારા લીલા ઘોડાની સ્થાપના કરજો, ઘી ગુગળના ધૂપ કરજો, સાચા હૃદયથી મને યાદ કરજો. તમારું ગમે તેવું સંકટ હશે ને હું પલવારમાં દૂર કરીશ. હવે તો પ્રેમથી વિદાય આપી દે બેની.
હા વીરા, પિતાજીના વચનને ખાતિર કેવું પડે છે વીરા, આ પાપની સમાધિએ સીધાવો વીરા.
માતા, બેન સગુણા તો હજુ નાની છે માં, એ કદાચ નહીં જાણતી હોય. આપ તો બધું જાણો છો. આપ તો મને પ્રેમથી વિદાય આપી દો માતા.
નહીં બેટા, સમાધિની રજા તો હું તને કોઈ કાળે નહીં આપું બેટા. પણ રોકાય, અરે રોકાઈ જા તું મારા દીકરા, અને આવા કડવાન બોલતું એ પણ આજ માતા, અરે માતા તારી તને વિનવે. અરે રે હવે પાછો વળી જા મારા લાલ. અરે બેટા, જો તું સમાધિમાં ચાલ્યો જાય તો તારા માત પિતાનો આધારે કોણ રહેશે બેટા?
શાંત થઈ જાઓ માતા, રુદન છોડી દો માં. કાળ એ તો સંસારનું ચક્ર છે માં, એ સંસારના ચક્રને ચાલવા દે માતા. આ સંસારમાં પ્રભુ શ્રી રામ અને કૃષ્ણ જેવા ગયા ને માં, તો પણ આ સંસાર ચાલે છે માં. તારા કાળજા ઉપર પથ્થર મૂકી દે માં, આવો કાળો કલ્પાન છોડી દે માં. તારા પુત્રનો મોહ છોડી મને પ્રેમથી વિદાય આપી દે માં. સ્વર્ગમાં દેવતાઓ મારી રાહ જુએ છે માતા.
પણ નાનપણ, અરે નાનપણમાં પારણા ઝુલાવતી અને આ તે તને કેમ જવા દઉં? પણ આજ પારણા, અરે પારણા ના ઝૂલનારા હાલ્યા જાવો. અરે રે મારે નથી કોઈનો આધાર. અરે બેટા, જે દિવસે તારું પ્રાગટ્ય થયું તે દિવસે મને થયું કે મારો કનૈયો પધાર્યો, મારો ગાદીનો વારસદાર પધાર્યો બેટા. અને જો તું આ સમાધિની વાત કરતો હોય તેવી કઈ માં ભાગણી હોય બેટા કે એના દીકરાને સમાધિની.
શાંત થઈ જાઓ માં, રુદન છોડી દો માં.
આ જગત એમ કહે કે પરબ્રહ્મ પરમાત્માનો અવતાર અસુરોને હણવા થાય, પણ જ્યારે તારો પુત્ર તો એમ કહે માં કે તારા જેવી હેતાળ માના ખોડા ખૂંદવા આવે છે માં. મારો સમય હવે પૂરો થયો, પણ તારા પ્રેમને હું ક્યારે નહીં ભૂલી શકું. ને માતા, કોઈએ તો ત્યાં સુધી કહ્યું છે માતા, આવા મીઠા મધુને મીઠા મેહુલાર લોલ, એથી મીઠી છે મોરી માતુરે જનનીની જોડ સખી નહીં મળે રે લોલ. હા, આ ચાતુર્માસની વાદળી 4 જ મહિના વર્ષે, પણ તારા જેવી હેતાળ માનો પ્રેમ અપાર વર્ષી રહ્યો છે માં. તારા કાળજા ઉપર પથ્થરો મૂકી દે માં. માતા, યાદ તો કરો એ ત્રેતા યુગના ઇતિહાસને. અયોધ્યાના રાજા દશરથ, એમના બે પુત્રો, પ્રભુ શ્રી રામને 14 વર્ષનો વનવાસ, જ્યારે ભરતને અયોધ્યાની રાજ્યગાદીમાં એ રામનો વનવાસ માં કૌશલ્યાએ જોયો હશે. ને જો કૌશલ્યાએ ધાર્યું હોત ને માં, તો રામના વનવાસને કદાચ રોકી પણ શકે. માતા, કૌશલ્યાએ એવું નથી કર્યું, કારણ એમને એમના પતિનું વચન વહાલું હતું, નહીં કે પુત્રનો મોહ. આજે એ જ વાત તો હું તમને સમજાવવા માંગુ છું માં. તમે કહેશો ને બેટા રામદે તું રોકાઈ જા, તો હું રોકાઈ પણ જઈશ, પણ નહીં નહીં, મારી આ જનની એવું કદાપી નહીં કરે. માતા, તમે એક પત્ની તરીકે તમારી ફરજ પૂરી કરો, પુત્ર તરીકે મારી ફરજ પૂરી કરવા દ્યો. હું સમાધિમાં જાઉં ને માં, એ તો મારા પિતાશ્રીનું વચન છે. મારા પિતાશ્રીના વચનને ખાતર મને પ્રેમથી વિદાય આપી દ્યો માતા.
ભલે બેટા, આજ તારા પિતાશ્રીના વચનને ખાતર કેવું પડે બેટા, જા સુખેથી તારી સમાધિ છે.
અરે વીરા, આપ તો મને પ્રેમથી વિદાય આપી દ્યો વીરા.
નહીં રામદેવ, સમાધિની રજા તો હું કોઈ કાળે નહીં આપું.
અરે વીરા, આ મારો એ જ વીર છે કે દ્વારિકામાં કહેતો હતો કે વીરા, હવે મારે આ મૃત્યુ લોકમાં અવતાર ધારણ નથી કરવું, અને આજ એ જ વીર આ મૃત્યુ લોક છોડવાની ના પાડે છે. વીરા, આપ તો દેવ પુરુષ છો, આપ બધું જાણો છો, આપ તો મને પ્રેમથી વિદાય આપી દો વીરા.
નહીં વીરા, સાથે રમ્યા, સાથે જમ્યા, સાથે ઘોડીલાના દાવ ખેલવ્યા, સમાધિની રજા તો હું કોઈ કાળે નહીં આપું.
અરે વીરા, હું સમાધિમાં જાઉં ને એ તો આપણા પિતાશ્રીનું વચન છે. પિતાશ્રીના વચનને ખાતર મને પ્રેમથી વિદાયો આપી દો વીરા.
આજ પિતાજીના વચનને ખાતર કેવું પડે છે, આપ આપની સમાધિએ ખુશીથી સીધાઓ વીરા.
અરે પિતાશ્રી, અજમલ જેવા બાપની છાતી તો ગજગજ ફૂલાવી જોઈ, કારણ એના પુત્રને લેવા સ્વર્ગમાંથી દેવતાઓ આવ્યા છે. આપ તો મને પ્રેમથી વિદાયો આપી દો પિતાશ્રી.
નહીં બેટા, હું તને સમાધિની રજા તો નહીં આપું, કારણ કે તારા આવવાથી આજ મારું આંગણું કેવું પાવન થઈ ગયું. જો તું સમાધિ લઈ લઈશ ને બેટા, તો મારું આંગણું સુનકાર થઈ જશે. હું તને સમાધિની રજા તો નહીં જ આપું.
અરે પિતાશ્રી, આપ તો જ્ઞાની પુરુષ છો, આપ બધું જાણો છો કે જે આંગણામાં દ્વારિકાનો નાથ આવી રમી ગયો હોય એ આંગણું તો હંમેશા પાવન જ હોય અને પાવન જ રહેવાનું છે. પિતાશ્રી, દ્વારિકામાં તમે કહેતા હતા, અરે પ્રભુ, હજુ તો પુત્રનું વરદાન આપો અને સાથોસાથ સમાધિના વચને પણ બાંધો છો. હું જાણતો હતો પિતાશ્રી કે આ મૃત્યુ લોકમાં મોટા મોટા ઋષિઓને પણ છોડતો નથી. પિતાશ્રી, યાદ કરો એ દ્વારિકાધીશના વિરાટ સ્વરૂપને, યાદ કરો દ્વારિકાધીશના વચનને, તમારો બધો જ મોહ મટી જશે પિતાશ્રી.
દ્વારિકામાં વચન બાંધ્યો અને છોડી હેલો મારા બાપ, પણ આ સમાધિની અવધુ આવ્યું, હવે ભવમાં ભેરાનો થાય. બેટા, તે મને દ્વારકામાં વચને ન બાંધ્યો હોત ને તો આજ હું તને સમાધિની રજાનો આપે, પણ તારા પિતાને એના પ્રાણ કરતા પણ એનું વચન વાલું છે. આ વચનને ખાતર કહું છું, જા બેટા, સમાધિએ સીધા.
તો પિતાશ્રી, હું પણ તમને એક વચન આપું છું કે દર અજવાળી બીજના મારા પાઠ પૂરજો, મારા લીલા ઘોડાની સ્થાપના કરજો, ઘી ગુગળના ધૂપ કરજો, સાચા હૃદયથી મને યાદ કરજો. હું અંતર્દીક્ષથી હાજર રહી સર્વેના કામ કરીશ. અને હા પિતાશ્રી, હવે જે વાત કરું તે ધ્યાનથી સાંભળો કે મારી સમાધિનો પડદો થયા બાદ કોઈ પણ દેવ આવે, બ્રહ્મા આવે, વિષ્ણુ આવે કે પછી દેવોના દેવ મહાદેવ પણ આવે, તો પણ મારી સમાધિનો પડદો ખોલશો નહીં, નહીતર એનું પરિણામ સારું નહીં આવે પિતાશ્રી.
ભલે બેટા.
અરે કુદરત, આજ તું કેવી કસોટી કરી રહ્યો છે મારા નાથ. માંડ કરી મારા બગીચામાં એક ફૂલ ખીલ્યું હતું, તે પણ તું છીનવા તૈયાર થઈ ગયો. નહીં નહીં, આમાં કુદરતને દોષ દેવાનો સો હોય, જેના ભાગ્ય ઝેર થઈ ગયા હોય એમાં કુદરતને દોષ દેવાનો ન હોય. જો સ્વામીનાથ, આજ આપણો લાલ આપણાથી અળગો થતો હોય એવું લાગે. હું તો કોને રે કહું
રે કહું મારા ના અળગો થયો મારો લાલ આજે, અળગો થયો મારો લાલ,
અળગો થયો, હું તો કોને રે કહું મારા નાથ,
અળગો થયો મારો લાલ આજે, અળગો થયો મારો લાલ.
અળગો થયો મારો લાલ. એ માતા સુની તારા પિતા પણ સુના, સુનો યા સંસાર આજે, સુનો યા સંસાર.
હૃદય કમળથી હૃદય કમળથી રામ રૂઠો, હૃદય કમળથી મારો રામ રૂઠો, તું છે મારો આધાર, અળગો થયો મારો લાલ આજે, અળગો થયો મારો લાલ.
એ વિદાય તારી વસમી લાગે, કડવાત મેણન બોલિયાવા, કડવાત મેણન બોલ.
કરુણાન સાગર, કરુણાન સાગર કૃપા કરો ને, કરુણાન સાગર કૃપા કરો ને, માફ કરો ને મોરા, અળગો થયો મારો લાલ આજે, અળગો થયો મારો
એ લીલા ઘોડાની સ્થાપના કરશું, કરશું ગુગળના ધૂપ યામે, કરશું ગુગળના ધૂપ.
ધૂપને ધુવાણે ધૂપને ધુવાણે તમે આવજો, ધૂપને ધુવાણે તમે આવજો, કરવા ભક્તો ના કામ.
મારે જાવો વૈકુંઠ ધામ, મારે જાવો વૈકુંઠ ધામ.
હરિઓમ હરિઓમ અલોક નિરંજન,
હરિ ઓમ હરિ ઓમ અલોક નિરંજન, હરિ ઓમ હરિ ઓમ અલોક નિરંજન, હરિ ઓમ હરિ ઓમ અલોક નિરંજન,
હરિ ઓમ હરિ ઓમ અલોક નિરંજન, હરિ ઓમ હરિ ઓમ અલોક નિરંજન, હરિ ઓમ હરિ ઓમ અલોક નિરંજન, હરિ ઓમ હરિ ઓમ અલોક નિરંજન, હરિ ઓમ હરિ ઓમ અલોક નિરંજન, હરિ ઓમ હરિ ઓમ અલોક નિરંજન, હરિ ઓમ હરિ ઓમ અલોક નિરંજન,
અલોક નિરંજન.
અરે ચાલ, ઘણો સમય થયો રણુજા ગયો નથી, તો રણુજા જઈ અને મારા માસા અજમલને મળતો આવું અને મારા વીર રામદેવના દર્શન કરતો આવું. અરે આ શું, રણુજાની અંદર પગ મૂકતા જ રણુજાની ખળખળ વહેતી નદીઓના નીર આજે સુકાયેલા જણાય છે. પશુ પક્ષીનો કલરવ સંભળાતો નથી. નક્કી કાંઈક અનર્થ થયું એવું લાગે છે. અરે આ શું, ધૂળની ડમરી ઉડે છે, ઘોડીલાના ડાબલાનો અવાજ સંભળાય છે. આ તો મારો વીર રામદેવ.
અરે વીરા, એ તો ન થા વીરા.
અરે વીરા, અધીરો કેમ ન થાવ? રણુજાની અંદર પગ મૂકતા જ અમંગલ સમાચાર મળ્યા કે વીર રામદેવે તો સમાધિ લીધી, પરંતુ વીરા તું તો મારી સમક્ષ ઊભો છે.
અરે વીરા, આ મૃત્યુ લોકના માનવીની વાતોને જવા દ્યો ને, આમ તેમ બોલ્યા કરે, પણ વીરા હું તો તમારી સમક્ષ ઊભો છું ને વીરા.
હા વીરા, તું મારી સમક્ષ ઊભો છે.
વીરા, આમ મારતા ઘોડે કઈ બાજુ?
અરે વીરા, મારતા ઘોડે હું રણુજા તરફ જ આવતો હતો.
હા વીરા, જો રણુજા આવો છો તો 4-5 દિવસ રોકાજો, કહું બા પાણીની મોજું માણસો. અને વીરા, રણુજા જાઓ છો તો આ નિશાનીઓ સાથે લેતા જાઓ. રતન કટોરો મા મીનળને આપજો, અભય અંચડો પિતા અજમલને આપજો, ને વીર ગેડીઓ વીરા વિરમને આપજો. રણુજા જઈ મારા જાજા જુહાર કેજો.
ભલે વીરા, બીજો કાંઈ હુકમ હોય તો મારા શિરે ધરું છું.
હા વીરા, રણુજા જઈ તમારા મનમાં કોઈ સંશય થાય તો મનમાં પ્રભુનું નામ લેજો, પણ તમારા હાથે કાંઈ અનર્થ ન થાય તેનું ધ્યાન રાખજો.
ભલે વીરા. માસા અજમલને હરભુજીના પ્રણામ.
અરે સુખી થા બેટા.
અરે માસા, તમારું આંગણું આ સુનકાર કેમ જણાય છે?
અરે બેટા, સુનકાર ન હોય તો શું રામદેવે સમાધિ લઈ લીધી?
શું કહ્યું? રામદેવે સમાધિ લીધી?
રામદેવે સમાધિ લીધી એને તો 3.5 દિવસ થઈ ગયા.
નહીં નહીં, તમે મારા મોઢાની વાત તો નહીં માનો, પરંતુ જુઓ, હું ને રામદેવ પાંચ પીપળે મળ્યા ત્યારે મને આ ત્રણ નિશાની આપી. શું આ બધું ખોટું હશે?
અરે હરભુજી, આ શું કહેવાય? જ્યારે રામદેવે સમાધિ લીધી ત્યારે મેં મારા હાથે જ આ ત્રણ વસ્તુ મૂકી હતી, તો આ ચમત્કાર બન્યો કેવી રીતે?
અરે માસા, તો આ રહસ્ય જાણવા મારે આ સમાધિનો પડદો ખોલવો પડશે.
નહીં બેટા, તેમ છતાં પણ હું તને સમાધિ ખોલવાની રજા નહીં આપું, કારણ કે રામદેવે કહ્યું હતું કે દેવોના દેવ મહાદેવ આવે તો પણ મારી સમાધિ ખોલશો નહીં, નહીતર એનું પરિણામ સારું નહીં આવે.
નહીં માસા, આ રહસ્ય જાણવા મારે આ સમાધિનો પડદો ખોલવો જ પડશે.
અરે તુરાઓ, તમે મારી સમાધિનો પડદો ખોલી મારો દેહ ખોલ્યો છે. જાઓ, હું તમને શ્રાપ આપું છું કે હવે તમારા કુળમાં કોઈ દેવ પુરુષ અવતાર ધારણ નહીં કરે.
માફ કરો પ્રભુ, અમને માફ કરો.
જો તમે મારી સમાધિનો પડદો ન ખોલ્યો હોત તો પિતા પેલા પુત્રનું મૃત્યુ ન થવા દેત. જો તમે મારી સમાધિનો પડદો ન ખોલ્યો હોત તો પેઢી દર પેઢી તમારા કુળમાં પીર તરીકે અવતાર ધારણ કરત. પણ હવે જાઓ, મારા લીલા ઘોડાની સ્થાપના કરજો, ઘી ગુગળના ધૂપ કરજો, પાઠની પૂજાએ અંતર્દીક્ષથી હાજર રહી હું ભક્તોના કામ અવશ્ય કરીશ.
બોલો રામા
પીરની જય.
હેલો મારો સાંભળો ને રણુજાના રાય, હુકમ કરો તો પીર જાત્રા થાય, મારો હેલો સાંભળો હોજી.
હોજી રે મારો હેલો સાંભળો હોજી.
બોલો રામા પીરની જય, વીરા વિરમ દેવની જય, 33 કરોડ દેવની જય, કુળદેવી માતની જય, બાર બીજના ધણીની જય, સનાતન ધર્મની જય. હરિ ઓમ નમો પાર્વતી પતે, હર હર મહાદેવ.
આજની રમતનો કુલ ફાળો 2,21,000 થયો છે. બોલો રામા
પીરની જય. ધન્યવાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ. બહારથી પધારેલ તમામ મહેમાન અને સરવડ ગામનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.